નીતિનભાઈ, પહેલો તો એક વિડીયો વાયરલ થયો છે, એ ક્યાંનો છે?
એક ખાનગી ઇવેન્ટ હતી, ખાનગી કાર્યક્રમ હતો, જેમાં હું યુવાનોને સંબોધીને બોલી રહ્યો હતો કે ભાઈ, તમે યંગ છો, યુવાન છો, સમાજ માટે કંઈ કરો છો અને આગળ વધવું છે તો તમારે રાજકારણમાં જોડાવવું જોઈએ. અને એ વિડીયો વાયરલ થઈ ગયો અને લોકો સુધી પહોંચ્યો, જેમાં હું બોલું છું કે ભાઈ, 2027માં જો માતાજીની ઈચ્છા હશે તો હું પણ ઇલેક્શન લડીશ. એટલે ઇલેક્શન હરેક યુવાનોએ લડવું જોઈએ અને બસ આજે આપણે બધા ભેગા છીએ.
આ વિડીયો કેટલા સમય પહેલાનો છે અને જે વિડીયો વાયરલ થયો છે એ કાર્યક્રમ શેનો હતો ગઈકાલે?
હા, એ એક રેસ્ટોરન્ટની ઓપનિંગ હતી અને ઘણા બધા યુવાનો ત્યાં આવ્યા હતા અને એક મહિના પહેલાંનો વિડીયો છે. અને એ ઇવેન્ટમાં હું આ બધું બોલ્યો હતો કે ભાઈ, મારે આપણે બધાને જે યુવાન છે એને રાજકારણમાં જોડાવવું જોઈએ. અને એ વિડીયો એટલો બધો વાયરલ થઈ ગયો, લોકો સુધીના લોકોના ઘરે ઘરે સુધી પહોંચી ગયો અને આજે આપણે બધા ભેગા છીએ.
અચ્છા, તમારે કેમ એવું કહેવું પડ્યું કે હવે 2027ની ચૂંટણીમાં ઉતરવું પડશે? શું તમે ચૂંટણી લડશો?
હા, ચૂંટણી લડવાનું રીઝન મારું એ જ હતું કે ભાઈ, યંગ જનરેશન છે કે આપણી જે ઝેનજી જનરેશન છે કે ઘણી યંગ બહેનો છે, એમના મગજમાં ઓલવેઝ થિંકિંગ એ ચાલતું કે ભાઈ, રાજનીતિમાં ન જોડાવવું જોઈએ, રાજનીતિમાં સારા માણસો ન હોય. તો આ લોકોને એ કહેવાનું મારે કે જો રાજનીતિમાં ખરાબ માણસો જ હોય તો સારા માણસો રાજનીતિમાં ક્યારે આવશે? પહેલી વસ્તુ. બીજી વસ્તુ એ છે કે આ તમામ જેટલા યંગ જનરેશન છે એને સમજવાની કોશિશ કરવી પડશે કે રાજનીતિમાં સારા માણસો છે, રાજનીતિમાં ભણેલા ગણેલા લોકો છે, રાજનીતિમાં અમારી કરતાં પણ સારું કામ કરનારા લોકો છે. આ જે મગજમાં ગ્રંથિ બંધાઈ ગઈ છે એ લોકોને દૂર કરવી પડશે. યંગ જનરેશનને કહેવું પડશે કે ભાઈ, યંગ જનરેશન જેટલી રાજનીતિમાં આવશે એટલો સમાજનો વિકાસ થશે.
જો તમે ચૂંટણી લડો તો કયા પક્ષમાંથી ચૂંટણી લડશો તે?
કોઈ મેં આ એક નોર્મલ કન્વર્ઝેશન હતું ને નોર્મલ કન્વર્ઝેશનમાં ચર્ચા થઈ ગઈ. મેં જો કદાચ મારે ચૂંટણી લડવી હોત તો 2022માં હું લડી શક્યો હોત, પણ હું એવું માનું છું કે ભાઈ, બોલતા બોલતા બોલાઈ ગયું, લોકોએ એને આવકાર્યું, લોકો એનો પ્રેમ એનો મળી ગયો, એ જે વિડીયોનો લોકોને પ્રેમ મળ્યો. એટલે જે સક્ષમ છે, જેને સમાજ માટે કંઈ કરવું છે, એ દોડી શકે છે. મારો કોઈ એરિયા નથી અત્યાર સુધી. મેં કોઈ દિવસ એરિયા, કલાકારનો ક્યારેય કોઈ એરિયા નથી હોતો, કેમ કે મેં ગુજરાતમાં કામ કર્યું, દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, બનાસકાંઠામાં કામ કર્યું છે. એટલે મેં ક્યારેય એરિયો ફિક્સ નથી રાખ્યો. કલાકાર માટે ગુજરાત આખું એનો એરિયો કહેવાય છે. એટલે પક્ષ નથી ક્યારેય વિચાર્યો કે કોઈ ક્યારેય એરિયો નથી વિચાર્યો, ક્યાંથી લડીશ એ પણ ક્યારેય વિચાર નથી કર્યો.
તો તમે કઈ બેઠક પરથી ચૂંટણી લડવા માંગો છો એવું કઈ નક્કી કર્યું?
એ જ કહું છું કે મેં બધે જ કામ કર્યા છે, એટલે મેં ક્યારેય કોઈ બેઠકનો નથી વિચાર કર્યો અને સમીકરણ શું હોય કે કઈ રીતના લડવું જોઈએ, કેમ કે રાજકારણ મારો સબ્જેક્ટ નથી રહ્યો. બીજું કે એક તમારા ચેનલના માધ્યમથી એ મારે સંદેશો દેવો છે કે કાસ્ટિઝમને સાઈડ પર મૂકી અને જે કામ કરે છે, જે આ અત્યારે ગુજરાતમાં મંત્રી મંડળનું વિસ્તરણ થયું તો ઘણા લોકો કે અમારા સમાજને નો મત મંત્રી નો બનાવવા, અમારા સમાજને મંત્રી નો બનાવવા, એવું ક્યારે યંગ જનરેશન ઓલવેઝ એ થિંકિંગ કરવું જોઈએ કે જે કામ કરે છે, જેને જે જવાબદારી સોંપી છે એને આવકારો, વધાવો. કારણ કે આપણે આપણા બાપ દાદાએ જે કર્યું, આપણા બાપ દાદા કાસ્ટિઝમમાં માનતા આવ્યા, પણ હવે આપણે યંગ પેનલ છે, આપણે ભણેલા ગણેલા છીએ, એજ્યુકેટેડ છીએ, તો યંગ પેનલ જેટલું વ્યક્તિ વિશેષને મહત્વ આપશે કે ભાઈ તમારા વિસ્તારની અંદર જે વ્યક્તિ સારું કામ કરે છે, જે પણ પાર્ટીનું હોય, એને સપોર્ટ કરો, ના કે કાસ્ટિઝમને પ્રાધાન્ય આપો.
તમે કયા પક્ષથી પ્રભાવિત છો અને તેનું કારણ શું હોઈ શકે?
હું મારા હરેક પક્ષમાં મિત્રો છે, હરેક પક્ષની આઈડિયોલોજી અલગ છે, વિચારધારા અલગ છે અને ત્રણ ચાર પક્ષ તમે જે ગણો બધાના વિચારધારા અલગ છે, બધા મારા મિત્રો છે, બધા મારા કામને સપોર્ટ કરે, મારા કામને પ્રેમ આપે છે. એટલે કોઈ એક વ્યક્તિનું કે એક પાર્ટીનું નામ લેવું મારા માટે અશક્ય છે.
તમારે રાજકીય ક્ષેત્રે કોની કોની સાથે સારા સંબંધો છે એવું કહી શકાય?
ઘણા કોંગ્રેસમાં મારા ઘણા મિત્રો છે, મારા બીજેપીમાં ઘણા મિત્રો છે, આમ આદમી પાર્ટીમાં ઘણા મિત્રો છે. અને ક્યારેય મને ઓળખે છે આ નેતા મારું આમ એ ક્યારેય નથી કર્યું. કેમ નથી કર્યું? કારણ કે મિત્રો છે, ભાવ છે, એ મારા કામને પસંદ કરે છે. એટલે મેં ક્યારેય એવો એડવાન્ટેજ લેવાની કોશિશ પણ નથી કરી કે ભાઈ મને આવી બાબતમાં સપોર્ટ કરો, પણ મારા કામને એ લોકો આવકારે છે, મારા માટે મોટી વાત છે.
તમે ઘણા મકાનો બનાવીને લોકોની મદદ કરી છે, આ મદદ કરવા પાછળનું આશય શું છે?
એ જ હું તમને કહું, મારું ક્યારેય રાજનીતિમાં ક્યારેય જોડાવાનો વિષય રોજ નથી. શરૂઆત કરી હતી 2000 નહીં સાયક્લોન સમયમાં મેં ઘર બનાવવાની શરૂઆત કરી. હું 2013થી યુટ્યુબમાં કોમેડી વિડીયો બનાવતો આવ્યો છું. લોકો પહેલાં શરૂઆત મારી કોમેડિયન તરીકે થઈ, પછી ફિલ્મ મેકર તરીકે થઈ, પછી યુટ્યુબર તરીકે થઈ ને પછી ધીમે ધીમે સેવાભાવી તરીકે થઈ. એટલે તમે સેવા કરવા નીકળો ને તો ત્યારે એનો કોઈ ચોક્કસ ડેસ્ટિની ન હોય. તમે જો ઘણીવાર કેવું હોય છે કે તમે કામ કરતા તમે ક્યાંથી ક્યાં પહોંચી જાઓ. ઘણા એન્જિનિયર છે નેતા બની ગયા, ઘણા ડોક્ટર છે નેતા બની ગયા, ઘણા જે ડોક્ટર છે સિંગર બની ગયા. એટલે ક્યારેય તમારા એજ્યુકેશનને ક્યારેય એવું તમારે થિંકિંગમાં ન લેવું જોઈએ કે તમે ભણેલા છો તો તમે આ ફિલ્ડમાં જશો કે તમે સેવાભાવી છો તો તમે રાજકારણમાં જશો. ડેસ્ટિની ડિસાઇડ કરે છે મહાદેવ.
ઓકે, એક એવું બી ચર્ચા હતી અને છે કે રાજકારણમાં પગ જમાવો કે રાજકારણમાં તમે આવી શકો એ માટે લોકોને મદદ કરી, સેવા કરી અને હવે તમને કદાચ રાજકારણમાં સ્થાન મળે?
એવું નથી. જો એવું મારો વિચાર હોત ને તો 2022માં હું ચૂંટણી લડત, એવો મારો ઈચ્છા હોત તો હું પહેલેથી આ બધા મારા એજન્ડા ક્લિયર હોત, પણ મેં એવું ક્યારેય વિચાર નથી કર્યો. હું જે વ્યક્તિ જો કદાચ 5-7 વર્ષથી કામ કરતો હોય તો એને જો ચૂંટણી લેવું હોય તો પહેલેથી જ એ જ જોડાઈ ગયો હોત, પણ એવો ક્યારે વિચાર નતો કર્યો. પણ એક ઇવેન્ટમાં એક વિડીયો વાયરલ થઈ ગયો, લોકોની ઈચ્છા એવી થઈ કે ભાઈ તમારે જોડાવવું છે, તમે આટલું સરસ કામ કરો છો, એટલે વાત વાતમાં વસ્તુ નીકળી ગઈ અને એણે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું. બાકી એવો કોઈ એજન્ડા કે એવો પર્પસ ક્યારેય નથી રહ્યો. અને તમે જેટલા પણ મિત્રો મીડિયાવાળા છે બધા મને ઓળખે છે કે મેં એવો ક્યારે વિચારે નથી કર્યો.
અચ્છા, હમણાં ગુજરાતમાં નવું મંત્રીમંડળ બન્યું છે, તો દાદાની નવી ટીમ વિશે આપ શું કહેવા માંગશો?
સરસ સારું કામ કરે છે. યંગ જનરેશનને જેટલી પ્રાયોરિટી જે પણ પાર્ટી આપે છે, હું બહુ હેપી છું. બીજેપી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી હોય, યંગ જનરેશનને જેટલું પ્રાધાન્ય આપશો તો હું બહુ રાજી છું એ માટે.
અચ્છા, માની લો કે તમે ચૂંટણી લડીને નેતા બની જાઓ છો, તો તમે શું શું બદલાવ કરવા ઈચ્છો છો?
બદલાવ, વિકાસના કામો સારા થાય છે, રોડોના કામો સારા થાય છે. તમે કદાચ સુરતથી અત્યારે અમદાવાદ જાઓ છો તો જે કામ મને 5 કલાકમાં પહોંચતો હતો હું અત્યારે 3 કલાકમાં પહોંચું, એટલે કામ સારા થાય છે. પણ હું એવું માનું છું કે આવનારા સમયમાં મારી એવી દિલથી ઈચ્છા છે કે ગુજરાતમાં જેટલા પણ પતરાવાળા ઘર છે મારે ધાબાવાળા બનાવવાની ઈચ્છા છે. આ એક મારું વિઝન છે, ટાઈમ લાગશે પણ આ દિલથી એવી ઈચ્છા છે. બીજું કે જેટલી પણ ગૌશાળા ગુજરાતમાં પતરાવાળી છે એને સાઈડ કરી અને ધાબાવાળી ગૌશાળા બનાવી છે. આ બે વસ્તુનું કારણ એ છે કે આજનો માનવી લ્યો કે આજના જાનવરો લ્યો, પહેલાં જેવા સહનશીલ નથી રહ્યા. ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, એટલે આપણે આવા જેટલા પણ જરૂરિયાતમંદ લોકો છે એમને એક પાકી છત આપશું તો એમના વિકાસ માટે, એમના પરિવારના વિકાસ માટે સારા કાર્યો થઈ રહેશે.
તમને શું લાગે છે કે યુવાનો શા માટે રાજકારણથી દૂર ભાગે છે?
એ લોકોના પહેલા મગજમાં એ લોકોનું પહેલેથી થિંકિંગ એવું ચાલતું આવ્યું છે ને ઇવન તમે મારા ઘરની વાત કરો તો મારા ઘરની અંદર પણ હું કદાચ મારી પત્નીને કહું કે મારા મધરને કહું કે આપણે રાજકારણમાં જોડાવાય કે ન જોડાવાય તો એ મને ના જ પાડે છે. ના પાડવાનું કારણ એટલા માટે છે કે હરેક લોકોના મગજમાં એક ગ્રંથિ બંધાઈ ગઈ છે કે રાજકારણમાં ન જોડાવાય, પણ રાજકારણમાં જોડાવવું જોઈએ. રાજકારણમાં જોડાવાનું મોટા મોટું કારણ એ છે કે જેટલા યુવાનો આગળ આવશે, યુવાનોમાં વિઝન શક્તિ વધારે હોય છે, એમના વિઝનથી સમાજનું કામ બમણી સ્પીડે આગળ વધી રહી છે. જેમ મારી વાત કરું કે અત્યાર સુધીમાં મેં 370-75 ઘર બનાવ્યા હોય, હું રાજકારણમાં આવું તો આ જે સ્પીડ છે એને વેગ છે બમણો મળી રહેશે, આ પર્પસ વધારે છે.
છેલ્લો સવાલ એ કે તમે રાજકારણમાં આવશો, માનો કે કોઈ પક્ષમાંથી ના આવતો પક્ષમાં, 2027 ચૂંટણી ખજૂરભાઈ લડે છે?
હા, 2027મું ઇલેક્શન ખજૂરભાઈ લડે છે અને ગુજરાતની જનતાની ઈચ્છા હશે તો જરૂરથી લડીશ. લોકોનો પ્રેમ હશે, લોકોનો ભાવ હશે તો જરૂરથી જોડાઈશ.